સાવિત્રી, સાવિત્રી, જો તો કોણ આવ્યું છે?
16 રૂપિયા સાહેબ.
લે ભાઈ.
કોણ આવ્યું છે? અરે ભાણેજડા, આશા, કેતન, બેનબા ના આવ્યા?
નહીં આવે હવે બેનબા, ક્યારેય આ ઘરે નહીં આવે.
કેમ? તમે મામેરું લઈને મોડા પહોંચ્યા એટલે બેનબા રિસાઈ ગયા?
હા, એણે તો એવા રીસામણા લીધા કે હવે આ જન્મારે એનું મોં આપણે ક્યારેય નહીં જોઈ શકીએ.
શું વાત કરો છો?
હા સાવિત્રી, મારા અભાગ્ય પગલા એ ગામમાં પડ્યા ને બેન બનેવી બેવને કાળ કોળીઓ કરી ગયો. આ ભાણેજડા માવતર વગરના થઈ ગયા.
હે ભગવાન, એવું ન બોલો. થયું છે શું એ માંડીને વાત કરો.
મોતની વાત કરતા કાળજુ કંપી ઉઠે છે સાવિત્રી. કુવો ગાળતા કોષનું દોરણું તૂટ્યું ને જાણે બેનના જીવતરની દોરી તૂટી ગઈ. બસ મરતા મરતા નાનકડાઓનો હાથ મારા હાથમાં સોંપતી ગઈ. હવે તો જીવતર રાખું, આમના જતન કરી એના સંભાળનાને સાચવી રાખવાના જ રહ્યા.
આ સંભારનું નથી, આ તો દેવે દીધેલા વરદાન છે. ભગવાને આપણું વાંઝા મેણું ભાંગ્યું. એક નહીં, એક હારે બબ્બે સંતાનોના માવતર થવાનો મોકો આપ્યો. આવ દીકરા, આવ મારી દીકરી, આવ.
મમ્મી, મામી, મામી, હું તમારું બધું જ કામ કરીશ. વાસણ, કુસણ, કપડાં, લત્તા બધું જ ધોઈ દઈશ.
હા
તમારા પગ દબાવી આપીશ મામી. આજથી તો તમે અમારા માં છો.
માં, વારે ઉપરવાળા, માં શબ્દમાં આટલી મીઠાશ હોય છે એની મને આજે ખબર પડી. તારા ઘડેલા ઘાટને કોણ ઓળખી શકે છે?
દુખિયા રે અમે નથી સુખિયા, મારે તાજલી દેહુના મે સૈયદુખિયા સૈયદુખિયા સૈયદુખિયા.
ભાઈ, તું પિકનિકમાં જાય છે ત્યાં તોફાન કરતો નહીં, બધાની સાથે જ રહેજે. તું નહીં આવે ત્યાં સુધી મને તારી બહુ જ ચિંતા રહેશે. લે.
બેન, તું જરા ચિંતા ન કરતી, હું વહેલો આવી જઈશ.
જો બસ આવી, સંભાળીને જજે. ટાટા ટાટા.
ખાસ સૂચના, કેઆર વિદ્યાલયની બસ બાળકોને લઈને પિકનિક પર જતી હતી અને ભયંકર અકસ્માત નડવાથી આખી બસ નર્મદા નદીમાં પડી જતા કોઈ પણ બાળક બચવાની શક્યતા નહીવત છે.
આશા, આશા, બેટા આશા,
જો દીકરી,
નહીં મામા, નહીં, મા ભાઈ કે તને લઈ આવે તો હું પણ નહીં જીવી શકું.
જો દીકરી, શાંત થા, શાંત થા દીકરીની હિંમત રાખ. હું હમણાં સ્કૂલે જઈને તપાસ કરી આવું છું. હા
શાંત થા બેટા.
જો મારો ભાઈ નહીં મળે તો આ સ્કૂલને બાળીને હું રાખ કરી મૂકીશ.
આને બહાર લઈ જાઓ.
છોડો, છોડો મને.
જુઓ, અમે તમામ કોશિશ કરી ચૂક્યા છીએ, કોઈ પણ છોકરાઓ બચી શક્યા નથી.
ઇન્સ્પેક્ટર સાહેબ,
ગંગાએ પિંડદાનમ, યમુનાએ પિંડદાનમ, સરસ્વત્યై પિંડદાનમ, નર્મદાય પિંડદાનમ, ભગવત્યై મહામાયાય પિંડદાનમ. આ પુષ્પ પિંડ પર ચડાવી દો અને હવે આ પિંડને વંદન કરો. આ પિંડ નદીમાં પધરાવી આવો અને ડૂબકી મારી સ્નાન કરીને પાછા આવો. શેઠ, બચવાની શક્યતા તો ઘણી ઓછી છે, પણ જો બચી જાય તો ભગવાનનો પાડ માનજો.
હે પ્રભુ, મારાથી કોઈ જાણે અજાણે ભૂલ થઈ હોય તો મને માફ કરી દે પ્રભુ, પણ આ નિર્દોષ બાળકને બચાવી લે, બચાવી લે પ્રભુ.
ચાલ બેટા આશા, જમી લે. ભૂખ્યા રહેવાથી ભગવાનનું માંડેલું થોડું મટી જવાનું છે.
એવા ભગવાનને તો હું ભૂલથી નહીં ભજું જેને મારો ભાઈ જૂઠવી લીધો છે. મામા, હાલો આપણે પાછા ગામ વયા જઈએ. આ ગામમાં હવે એક દીએ રહેવું મને ગમતું નથી.
જો દીકરી, ભગવાનને જે ગમે તે ખરું. હું હવે તો ભગવાન સામે આવે તો મારે એને સવાલ પૂછવો છે કે ઘડીભર સુખની છાયણી દેખાડી અને પછી શા માટે દુઃખના દરિયામાં ધકેલી દીધા? હવે આમ ડૂબકા દઈ દઈને શા માટે મારે છે? મારવા જ તા તો અમને મારી નાખવા તા, પણ મારા ભોળા ભાણેજડાને શા માટે ઝૂંટવી લીધો? શા માટે?
પપ્પા, પેલા છોકરાએ આંખો ખોલી છે.
હે ઈશ્વર, તારી લીલા અપરંપાર છે. કોણ છે તું બેટા?
હું
તારા મા બાપ ક્યાં છે બેટા?
મારા મા બાપ તો મરી ગયા છે.
આવો ઇન્સ્પેક્ટર સાહેબ, બેસો.
શેઠજી, આપે મને ફોન કરીને બોલાવ્યો, કંઈ ખાસ કામ હતું?
હા સાહેબ, આ છોકરો મને મળ્યો છે, પણ એના મા બાપ મરી ગયા છે. પણ એને જો કોઈ ખોળતું આવે તો એને મારે ત્યાં લઈ આવજો, નહીં તો.
નહીં તો કાગળિયા બનાવી એને અનાથ આશ્રમમાં મોકલાવી આપીશું. હમણાં ભલે અહીંયા રહ્યો, હું તમને કાલે જાણ કરીશ.
હાજી, ભલે આવજો.
ચાલો, ઓકે.
માલિક, હું તમારી રાત દિવસ સેવા કરીશ, પણ મને અનાથ આશ્રમમાં ના મોકલાવતા.
નહીં મોકલાવો દીકરા અનાથ આશ્રમમાં. તારું નામ શું છે દીકરા?